આગળ વાત કરીએ સુરતથી સમાચાર છે. સુરતમાં પનીર બાદ હવે માખણને લઈને દરોડા પાડવામાં આવ્યા છે. ખાદ્ય પદાર્થમાં ભેળસેળિયા સામે પોલીસની લાલ આંખ. સુરતમાં એસઓજીએ વધુ બે ડેરીમાં રેડ પાડી છે. પૂણા વિસ્તારની અમૃતધારા ડેરી અને વરાછાની જનતા ડેરી પર રેડ પાડવામાં આવી છે. એસઓજી પોલીસ અને ફૂડ અને ડ્રગ્સની ટીમે રેડ પાડી છે. પોલીસે ડેરીમાંથી શંકાસ્પદ માખણનો જથ્થો જપ્ત કર્યો છે. બંને ડેરી મળી પોલીસે 143 કિલોગ્રામ માખણનો જથ્થો જપ્ત કર્યો છે. ફૂડ એન્ડ સેફ્ટી ઓફિસરે માખણનો જથ્થો જપ્ત કર્યો છે. માખણના સેમ્પલ લઈ તપાસ માટે પાલિકાની લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ બાદ જરૂરી પગલાં લેવામાં આવશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અમિત જોડાયા છે ફોનલાઈન પર. અમિત, માખણના સેમ્પલ્સ લેવામાં આવ્યા છે, નમૂના માટે મોકલવામાં આવ્યા છે. નકલી માખણ મળતું હોવાનો ક્યાં ઘટસ્ફોટ થઈ રહ્યો છે, અપડેટ શું?
જી, ચોક્કસથી સુરતમાં જે નકલી પનીરનો જથ્થો ઝડપાયા બાદ હવે શંકાસ્પદ માખણનો જથ્થો છે એ પણ ઝડપાયો છે. સુરતની એસઓજી પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમોને સાથે રાખી સુરતના પુણા ગામ વિસ્તારમાં બે ડેરીઓ પર તપાસ હાથ ધરી હતી અને આ બંને ડેરીમાં જે પુણા વિસ્તારની અમૃતધારા અને વરાછાની જનતા ડેરીનો સમાવેશ થાય છે અને આ બંને ડેરીમાંથી 143 ગ્રામ માખણનો જથ્થો છે જપ્ત કરવામાં આવ્યો છે અને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા તમામ જથ્થાને સીલ મારી તેના સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. જો જે લેબોરેટરીમાં તપાસ બાદ આ માખણ અખાદ્ય હોવાનું સામે આવશે અથવા તો તેમાં કોઈ ભેળસેળ આવશે તો આ બંને ડેરીના સંચાલકો સામે કાર્યવાહી થશે. એટલે કે શંકાસ્પદ પનીર બાદ હવે શંકાસ્પદ માખણના જથ્થા પર પણ પોલીસ દ્વારા સવાલ બોલાવવામાં આવી રહી છે. જી.
બિલકુલ, આભાર અમિત વિગતો બદલ.